દૂર કરો થોડું. સ્ટાર્ટ.
તમે અહીંયા જોઈ શકો છો કે જે પ્રમાણે આપણને અફવાઓ મળતી હતી કે અહીંયા ખૂબ ગળદી છે, તો તમે જોવો છો કે અહીંયા કોઈ એવી ગળદી છે નહીં. અને અમે પણ બહુ સુંદર સ્નાન કર્યું, એ પણ ઓછી ભીડમાં. એવું કહેવાય છે એક કિલોમીટરમાં ત્રણસોથી ચારસો માણસ હોય છે. તો પ્રશાસનની એટલી સુંદર વ્યવસ્થા છે કે જે યોગી આદિત્યનાથે જે પ્રયોજન પ્રમાણે એને કામ કર્યું છે, અને અમુક લોકો દ્વારા જે લાંછન લગાડ્યું એમના ઉપર કે ભાઈ અફડાતફડી ભાગ દોડની, તો બિલકુલનું ખંડન કરું છું. તથા અહીંયા જે લોકો સીઆરપીએફ છે, પોલીસ વ્યવસ્થા છે, જેનો સહયોગ મળે છે લોકોને, એ પણ એક અત્યંત પ્રયત્નશીલ છે અને સાચું માર્ગદર્શન પૂરું પાડે છે. તો આપ પણ અહીંયા આવીને ધન્યતાનો લાભ લો એવી મારી સૌને વિનંતી છે. અસ્તુ.
यदि आप इस व्यक्ति की तलाश कर रहे हैं तो कृपया लखनऊ।